Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ સરસ અને છૂટી રેસ્ટોરન્ટમાં ખાઈએ તેવી biryani ઘરે બનાવવાની રીત. આ biryani આજે આપણે કુકર વગર બનાવીશું, તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને તમને મારી રેસીપીઓ ગમતી હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. Biryani બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા બાસમતી ચોખા લીધેલા છે, જેને આ રીતે એક બાઉલમાં કાઢી અને સરસ રીતે ક્લીન કરી લઈએ. આ રીતે બે વખત પાણીથી આપણે ચોખાને સરસ રીતે ક્લીન કરી અને તૈયાર કરી લઈએ. હવે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને તેને પલાળી દઈશું. આ ચોખાને મેં અહીંયા પંદર મિનિટ માટે પલાળવા માટે મૂક્યા છે. આ બિરયાનીને આજે આપણે the Indus વેલી બ્રાન્ડની ટ્રીપ્લાય સ્ટેનલેસ સ્ટીલ biryani પોટમાં બનાવીશું. આ biryani પોટ એકદમ જાડો અને ઊંડો છે, જે ચાર લીટરનો છે, જેથી કરી અને તમારે કોઈ પણ વધારે રેસીપી બનાવવી હોય ત્યારે આ પોટનો ઉપયોગ કરી શકો છો. આ પોટમાં બનેલી કોઈ પણ રેસીપી ક્યારેય ચોંટતી નથી, તે તેનો મેઇન બેનિફિટ છે. તો હવે આપણે biryani બનાવવા માટે ચાર ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું અને હવે પહેલાં તેમાં ખડા મસાલા એડ કરીશું, જેમાં મેં તજ, લવિંગ, ઇલાયચી, તમાલપત્રના પાન અને લાલ સૂકા મરચાં લીધેલા છે. ત્યારબાદ એક ચમચી આખું જીરું અને બે ચમચી જેટલું ક્રશ કરેલું લસણ લઈશું. લસણ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ મોટી સાઇઝની કટ કરેલી ડુંગળી, ગાજર, મરચાં અને કેપ્સિકમ એડ કરીશું. તમે કોઈપણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા વટાણા પણ લીધેલા છે. હવે બધા જ વેજીટેબલ્સને સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે જે ચોખાને આપણે પલાળીને રાખ્યા હતા તે પણ એડ કરી દઈએ અને એક વખત તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. એક ચમચી જેટલું નમક, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર, એક ચમચી જેટલો ગરમ મસાલો અથવા તમે biryani મસાલો પણ એડ કરી શકો છો. અને જે માપથી ચોખા લીધા હોય તેનું ડબલ આપણે એટલે કે બે કપ જેટલું પાણી એડ કરીશું. હવે એક વખત મિક્સ કરી અને તેનું લીડ બંધ કરી દઈએ. આ પોટમાં તમે કોઈ પણ રેસીપી બનાવી શકો છો અને જ્યારે કોઈ પણ મીઠાઈ કે સ્વીટ બનાવવું હોય તેના માટે તો બેસ્ટ રહે છે. અને આ પોટમાં બનેલી biryani એટલી સરસ અને છૂટી બનશે કે તમે રેસ્ટોરન્ટની પણ ભૂલી જશો. મેં તેને અહીંયા પંદર મિનિટ ગેસની મીડિયમ ફ્લેમ પર થવા દીધું હતું. હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટી દાણેદાર biryani બની અને તૈયાર થઈ ગઈ છે.
જે લોકોને કુકરમાં biryani બનાવવી અઘરી લાગતી હોય કે એવું લાગતું હોય કે પરફેક્ટ બની હશે કે નહીં, પાણી ઓછું થયું હશે કે નહીં, તેના માટે આ biryani પોટ બેસ્ટ રહે છે, કારણ કે તેમાં ઉપર કાચનું લીડ આપેલું છે, જેના લીધે તમે જોઈ શકો છો કે biryani કેટલી કૂક થઈ છે, તેમાં વધારે પાણી એડ કરવું પડશે અથવા તો પરફેક્ટ બની ગઈ છે. તો હવે આપણે બિરયાનીને સર્વ કરીએ. આ પોટમાં ફૂડ બનાવવું કે કોઈ પણ રેસીપી બનાવવી જેટલી જ ઇઝી છે, તેને ક્લીન કરવું પણ એટલું જ ઇઝી છે. અને આ એક વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે. જો તમે એક વખત આ રીતેનો પોટ લઈ લેશો તો તમને ખૂબ જ ઉપયોગી થશે. તો આ biryani પોટ લેવા માટેની બધી જ ડિટેલ્સ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તેની સાથે જ તમારે સ્ટેનલેસ સ્ટીલનું કોઈ પણ પ્રોડક્ટ લેવું હોય તો the Indus વેલી બ્રાન્ડની બધી જ પ્રોડક્ટ ખૂબ જ સરસ આવે છે. અને આ પોટમાં બનાવેલું દરેક ફૂડ હંડ્રેડ પર્સન્ટ સેફ રહે છે અને તેમાં કોઈ પણ પ્રકારના ટોક્સિન્સ નથી રહેતા હોતા. તેની સાથે જ જો તમારે બીજા કોઈ પ્રોડક્ટ્સ લેવા હોય તો તેના માટે આ રોટી તવા એક બેસ્ટ ઓપ્શન છે. આ તવામાં આ રીતે તમને વુડનું હેન્ડલ મળી જશે અને આ રીતેનો એક તવા મળશે, જેમાં તમે રોટી, ભાખરી, પરાઠા કે ઢોસા પણ બનાવી શકો છો. તો આ મલ્ટીપર્પઝ તવા છે. તમે એક વખત ઇન્વેસ્ટમેન્ટ કરશો એટલે તમને ખૂબ જ સારા એવા તેના અલગ અલગ રીતે બેનિફિટ્સ પણ મળશે. અને આ તવા ઉપર કોઈ પણ પ્રકારનું કેમિકલી કોટિંગ નથી આપેલું હોતું, તો આ તવામાં પણ બનેલું દરેક food hundred percent toxin free રહેશે. તો the Indus વેલી બ્રાન્ડની વેબસાઇટની લિંક અને આ બંને પ્રોડક્ટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તમે ત્યાંથી જઈ અને તેને પરચેસ કરી શકો છો. અને તે લિંકમાં પરચેસ કરશો એટલે તમને ઘણું ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને લિંક જરૂરથી જોજો. Thank you.